વાત કરીએ તો અમદાવાદમાં વાડીલાલ સારાભાઈ હોસ્પિટલના બદલે લોકોને ફાઇવ સ્ટાર સુવિધા આપવા માટે હોસ્પિટલ એટલે સરદાર વલ્લભભાઈ પટેલ હોસ્પિટલ શરૂ કરવામાં આવી હતી. પરંતુ બે હજાર ઓગણીસમાં શરૂ કરાયેલી હોસ્પિટલની પાંચ વર્ષમાં એ પરિસ્થિતિ છે કે હોસ્પિટલમાં આવતા દર્દીઓની સંખ્યા ખૂબ જ ઓછી થઈ ગઈ છે. ત્યારે નવસો જેટલા બેડ ધરાવતી હોસ્પિટલમાં આંગળીના વેઢે ગણી શકાય તેટલા જ દર્દીઓ દાખલ થતા હોય છે. ત્યારે હવે આ હોસ્પિટલને જીવિત રાખવા માટે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે કે એકસો આઠ તેમજ અર્બન હેલ્થ સેન્ટરોમાં સૂચના આપવામાં આવશે કે દર્દીઓને ખાનગી હોસ્પિટલમાં રિફર કરવાના બદલે એસવીપી હોસ્પિટલમાં રિફર કરવામાં આવે, જેથી હોસ્પિટલમાં આવતા દર્દીઓની સંખ્યામાં વધારો થઈ શકે.
મહાનગરની અંદર બોતેર જેટલા અર્બન હેલ્થ સેન્ટરો આવેલા છે. ત્યાં આગળ પણ ટેસ્ટ કરવામાં આવે છે, દવાઓ આપવામાં આવે છે, પેશન્ટને આઈડેન્ટિફાઈ કરવામાં આવે છે. કેટલીક વાર પેશન્ટને જ્યારે દાખલ કરવામાં આવે, જરૂર પડે ત્યારે એ લોકો પ્રાઇવેટમાં ના જાય, પરંતુ એકસો આઠ મારફતે એસવીપી હોસ્પિટલમાં પહોંચે, તેમની સારવાર ઉત્તમ થાય તે માટેના પ્રયત્નો આવનાર સમયગાળા દરમિયાન એકસો આઠ જોડે ટાઈઅપ કરીને કરવામાં આવશે.